એકેય વર્ષ
નહીં, એમ નહીં, એટલે નિવેદ ના નથી થતા.
નહીં, ના થાય દિવાળી.
એટલે એમ સર દિવાળી કરે. તાર મામા લે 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 બા. જય માતાજી, મારી ચેનલમાં બનાવી રહ્યો બધા. અને આજ આપણે જો અરવિંદભાઈ રાવળદેવ અને અમારા જીલુભાઈ ભુવા અને અશ્વિનભાઈ બધા આપણે માતાજીના દર્શન કરવા આવ્યા છે અને આપણે માતાજીના મઢે આવ્યા છીએ. અને આજે અરવિંદ દેવભાઈ આપણે માતાજીને ઝૂરી નાખવા આવ્યા છે અને આપણે માતાજીના ખણે પૂરી દીધા છે અને માતાજીને નિવેદન જવા દીધા છે. તો જો હવે અરવિંદભાઈ હમણાં છે ને ઝૂરી નાખશે ને આ બ્લોકની અંદર આખો તમને બતાવી કઈ રીતે માતાજીને રીઝવે અરવિંદ દેવ ને કઈ રીતે મઢે ઝૂરી નખાય એ આપણને દેવ કહે ને દેવ કઈ રીતે માતાજીને રીઝવે એ આપણને બધું દેવ બતાવશે. ત્યાં સુધી મારા બ્લોગમાં બધા બન્યા રહેજો અને જોઈજો આ વિડીયો તમને કેવો લાગે મને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સારું લાગે તો સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી જય માતાજી.
એ આ ભુજીયો નાગ જોને આપા ભાઈઓ જાય રે. એ ઓલો બરો અરે તો સાનીઓ લઈ આપા ગારડી. એ ઓલો ભુજીયો નાગ લઈ જાય. એ એના પિતા હોય શંકર દેવ. અય ઓલો ધમણવતી નામની નાગણી એ ઓલો નવ કુળ નાગ નો લઈ વાણે. એ કેતલ બાળો રાજા એ વીર વાસંગી રાજા.
હે રાવણ એ એક 33 નો હોય ને ત્રીજી મારી પોસ ને હોય બાપ. હે બાપ,
એ પરિયુનો પૂજેલો એ કેતલ બાળો રાજા, એ વીર વાસંગી રાજા, એ વીર વાસંગી રાજા.
એ મારા પોટિયા, એ મારી
નથી દાદા.
એ મારી એક ત્રણ દારૂ એ બાપ આવ્યો નું પરમાણ છે મારું.
એ આ જગદંબા માડી લઈ જોગણી જોગણી રે, અને માડી જપીએ ચામુંડા તારો લઈ માડી પ્રગટ લઈ.
એ રાવણ દાદી કમાયો હોય એ બાપ એક ચોટીલા બંચાવલે સાવણ દેવ બોલો બાપ.
ભલો માડી,
એ સોલંકી લે કરો ભાગ લે બુધા બાપ. એ એ એ એ એ એ બોલ બાપ પૂછી લે.
ભલો એમાં
એ અબજા મારી વાડીને જાજી કમાયું હોય મારી. એ એ એ એ રાવણ દેવ, એ રાવણ દેવ, એ એ બાપ, એ એ એ
એ કોટડેથી મારી મણીથી ડરુદવા, પછી મારી જળમાંથી લઈ જે જાગીને જવા. અરે અરે મારી પંચાળની દેવ લઈ ચામુંડા. એ મારું મજુમ રમવા આવે.
એ રાવણ બાપ પૂછી લે. એ બાપ એક સોલંકી કુળમાં દેવ પૂજા. એ બાપ એક ચોટીલા પંથાળનો ધરમ જો બાપ. એ સાઉંડા વાળા હોય ને બાપ, એ કોઈ દે મોળા ન હોય બાપ, ને મોળા હોય ની સાઉંડા વાળા ન હોય.
ભલો માડી, ભલો માડી, હા માડી,
એ આ સોલંકી ને ભાગ લે બેઠી છો ઈ દેવ છો બાપ.
હા માડી, હા માડી,
એ એ કદાચ એક વેણે બોલાવે હજાર વાળા ઊભી ન રહો તો બાપ સાઉન્ડ મટી જા.
ભલો માડી, ભલો
એ એ એ આજ મારી વાડીનું છોડવું કોઈ કરમાતું ખાલી એક વાર મારી ખબર પડી જાય બાપ.
ભલો માડી,
બોલ બાપ. એ બે આજ તું મને વિનવા બેઠો હોય એ હું ચોટીલા પંથાળને સાંભળ. એ એ દેતા પાછું પડું તો બાપ સાઉન્ડ નો કે એક ધર્મ નો શીલો પાડી જાવ બાપ.
ભલો માડી.
એ એ બોલ બાપ, આજ મારી વાડીને કોઈને પૂછવું હોય તો મને પૂછી લે.
ભલે માડી.
એ બાપ એક ચોટીલા પંથાળ લે બાપ. એ મારા બોડિયા આવ્યો એનું પરમાણ લેતો.
એ જોહો બિલ કે મારી કાયાનું કરું કોડિયું.
એ મારે 8,000 અંદર એ આજ હું સાઉન્ડ મૂકી છું એ કદાચ તારા હાથમાં દવા લઈ લે. એટલે હું કેતી નો જાતો બાપુ સોન એ સોલંકી ભયો કોઈ ભાગ લે એ ભલાઈ હોય બાપ મારે પૂછ બાપ.
ભલે માડી,
એ મને પૂછ બાપ દાન લઈ લીધી તમારી.
જોજે હો મારી ઊંડી ઉતરજે.
એ બાપ મારી બે ચાર જાય હોય.
મારી છે ચાર ચાર.
એ બાપુ, એ આજ પૂછવા બે જાય તો દેતા મોડું પડું ને તો હું દેવ મટી જાઉં કદાચ.
ભલે માડી.
એ
મારે મને થોડુંક ઓલું લાગે.
એ બાપ જા, આજ કીધેલા હોય ને પૂરેપૂરા પાળી દીધેલા હોય તો સાઉન્ડ ના પાળી દીધેલા હોય ને કદાચ તારા કઈ મનમાં વળતો હોય તો હાથમાં જાર લઈ લે ને બાપ પૂરું કરી દઉં ને તો હું સાઉન્ડ કરી દઉં.
હા માડી.
એ ખમા મારા બાપ જા. એ મારી વાડીનો છોડવા બાપુ.
બેન કઈ પૂછવાનું છે?
એ પૂછવાનું ન હોય, માગે કરતા હોય કરતો સાઉન્ડ કરી દો.
ભલે માડી.
બાપ જા ખમાયું હોય મારી તને ને કદાચ મારા પાલકે કોક નમી ગયું હોય ને આ સભામાંથી કોક બેહી ગયું હોય ને તો એ બાપ જા જા એ સોલંકી ને કયો ભાગ.
ભલે માડી. ભલે માડી. ચામુંડા આવે માડી, ચામુંડા આવે માં.
એ બાપ જા, ગલાસ જાજી કમાયું હોય બાપ ને તું આશા લઈને એ પૂરી ન કરું ને તો બાપ એ મેં આઠમના કોળિયા ખાધા નો ખાધા હતા. એ
એ કોટડા વાળા માડી, ચોટીલા વાળા, ચામુંડા આવે માડી, ચામુંડા આવે માં.
એ બાપ એક સોટેલા પંચાણું ધરમ બોલું બાપ. એ
એ બોલ માડી, કઈ કહેવાનું છે માં?
અને કદાચ મારે પાલકે ને કદાચ કોઈ આશા લઈને આવ્યું હોય ને કદાચ એના એ એક તલ ભાર માગે ને રૂપિયા ભાર કરી દઉં તો હું સાવટ કરી દઉં.
ભલે માડી.
પણ એક વાર મારા બની જાવ, મારી ઉપર ભરોસો રાખી જો બાપ. જા, એ દુનિયા તો વાતું કરશે પણ મારા રંગે રગાવ, દુનિયાના રંગે નહીં બાપ.
ભલે માડી.
એ એક વાર સાઉન્ડ વાળા થઈ જાવ અને કદાચ દુનિયામાં ઝાકા પડવા દઉં ને એ તો કોક સોલંકી ને કઈ ભાગ લે સાઉન્ડ નહોતી ઉગી બાપ.
હા માડી.
એ જા બાપ.
એ બને બને એ આ મેરીઓ કે મારી મારે મોટું મીર રે, અને આ કોઈથી નમાયો નમે નહીં.
લાવા દે ભલાય.
રાવણ દેવ, એક રોજ કા બંજાવડે વાડાળી બૂટ બોલો બાપ.
હા માડી વાડાળી
એ કદાચ મારા કો ઘણી કરી જાય કે મારા વાળાની કો ઘણી કરી જાય, એ બાપ તો ઘણી કરી દઉં એ બાપ.
ભલે માડી, ભલાય માડી. એ વાડાવાળી રેલ ગાડી રોકે
એ બાપ લા, એ બાપ, એક સાબુનના પાલકમાં બેઠી તો બૂટ વાડાળી દેવ છું બાપ. એ સોલંકીના કળ ભાગલે પૂંજાવ છું બાપ. એ બાપ, બુસરાની હાટની બૂટ આવે ને ઈ દેવ છું બાપ.
એ મેરી હાવજડા રતડા જોયા, એ મેરી હાવજડા રતડા જોયા.
એ રાવણ દેવ, મને બાપ બૂટ ને કઈ પૂછ બૂછ કહી દે બાપ.
હા માડી, પૂછવાનું છે કઈ બેન બૂટમાં ને નહીં પૂછવા જ ગયો તો માને ખબર જ હોય ને એની વાડીની કેમ.
બાપ જા, મારી જાજે ખબર હોય તને. એ બાપ જા, ત્રણ પાંચ જાહેર હોય મારી. એ બોટિયા, તો આજ ગમી જાહેર નહીં બેસી જા ને કદાચ તારા મનમાં વાત પડી ને પેલા નો બનતો તો બૂટ રોજગારના પાદર વાળી મટી જા.
હા વાડાળી, હા વાડાળી,
એ બાપ જા, આ તારા મનમાં બધું સીતવેલું હોય ને પૂરું ન પાડી દઉં ને તો હું બૂટ વાડાળી મટી જાઉં બાપ.
ભલે માડી.
એ આજ બાપ જા, સોલંકીના ગોળિયા મેં ખાધા હોય ને એના વટવાય મને કોઈક જવાઈ રહ્યો ને હું કઈક લાલિયાનો વ્યવહાર બની ગયો.
હા
એ બાપ, ઈ વાડાળી બૂટ જો બાપ. એ બોલ બાપ.
માડી, તું કઈ ભાળે? આ તારી વાડી બેઠી.
એ બાપ, આજ છે મને બૂટ ને પૂછ્યું ને કદાચ તું પૂછે પેલા હું એવું કરું ને એ મારી ઉપર ભરોસો કરી દે. જા, તારું દુઃખ છે ને એ પાણીની ગોળે પીને વહી જાવ ને તો એમ માનજે કે જા બાપ, એ મને મેરી જાય છે ને બાપજી પડ્યું વાટીને તોરણ કર્યા હતા ને એ વાટાળી તો બાપ.
હા માડી,
એ એક રોજકાના પાદરનો ધર્મ બોલું બાપ. એ પાદર ની કે આ એ બાપ જા, પાલકમાં બેઠી એ બૂટ કે પણ જા અડધું કે નાખે વેણે ઊભી રહું ને તો એમ માનજે કે બૂટ આવીને ઊભી રહી જતી બાપ. એ વ્યક્ત તને ભરોસો તો છે ને મારી ઉપર ને કદાચ જો ને એ જા, તારા આવેલા હોય રિપોર્ટ બદલાવું તો હું બૂટ બદલાવું હોય.
હોય જ ને માડી. હા માડી,
એ જા, એ તારા મનમાં વાત પડી હું ખાઈ જાઉં તો બૂટ ખાઈ જાઉં. એ એ એ એ એ એ
એકળ ધરે વાગે માડી ઘૂઘરા, એ ઓલા માથે લમણો લઈ નો પછી ઓલો ડાકણ આવે.
એ રાવણ એ ગોગડી, એ ગોગડી ખોડિયાર બોલો બાપ, ડોંગરાના ઘાટની ખોડિયાર લો બાપ.
બોલો એ ખોડિયાર બોલો,
એ બાપ સોલંકીના પાલકમાં પૂજાવજો બાપ. એ એ એ
બોલો મળે. એ શરણ્યું રમે શરણ ના નેહમાં, શરણ્યું રમે શરણ ના નેહમાં.
એ બાપ આજ મારી આશા લઈને બેઠા હોય ને મારે આંગણે આવ્યા હોય, એ આજ મારે આંગણે બેઠા હોય, એ બાપ હું ખોડિયાર જેવો ધરમ છું બાપ, ને મારા કોટિયા મને પૂછવું હોય પૂછી લઈએ બાપ તારે.
એ કોણે માર્યો માનો રોદો, એ મારી આઈ ખોડલ નો રોદો, એ મારી મગરવાળી નો રો. બોલો મળે.
એ બાપ એક સોલંકીને ગળ ભાગલે પૂજાવી દેવું છું ખોડિયાર.
હા મળે,
એ બાપ જા, એ વાડીને જાજી કમાયું, એના પોસ બેઠું હોય એને જાજી કમાયું હોય મારે.
બોલાય મળે.
બોલ બાપ, કાંઈ પૂછવું તો પૂછી લે. મારી 800 જાહેર હોય બાપ, એ 10 ની 10 કરી નાખ. એ બાપ જા, એમાં 10 ગણો થઈ ગયા મારા. હાલે એ એમાં મારા 2-4 ગણ હોય. એ આજે એક વાર બોલું ને અનેક વાર ઉતારી તો નહીં દેવો હોય.
હા મળે.
દારા મનમાં એ મારા કોટિયા તારા મનમાં સોળો નો રહેવો.
એ રાહોડે રમે માડી, ઉડે રે રમે માં, રમવારે આવો માડી, રમવારે આવો માં. એ
એ રાહુલ એક સિંધના બેટાની શિકોતર બોલો છો બાપ.
હા મળે, ભલાય મળે.
એ રાવણ મને શિકોતર ને બાપ પૂછવું પૂછી લે, જાજી કમાયો હોય તને મારી આ વાડીને જાજી કમાયો હોય, પાંચ બેઠો હોય એને જાજી કમાયો હોય.
એ વેગે વેગે શીખોતર માં વાણા કો, વેગે વેગે શીખોતર માં વાણા કો, એ તારા વાણને તારવા આવ્યો મોરી માં, વેગે વેગે શીખોતર માં વાણા કો.
એ રાવળ દેવ જાજી કમાયો હોય બાપ, બોલ મને કઈ પૂછવાનું હોય પૂછી લઈએ બાપ.
ભલાય મળી. બસ મારી નોરતામાં તને હું પૂછવાનું હોય? એ બઠા પીરી આવે ઉલમું લેવા, એ સરિયું લેવા પીરજી, સરિયું લેવા પીરાણા આવ્યા, ઓલા પીરાણા આવ્યા. એ રમવા આવે પીર, રમવા આવે, પીરાણું આવે, ઓલા પીરાણું આવે.
એ રાવળ દેવ, એ બાપ, એક ખોટો પીર બોલું બાપ, એ બાપ,
એ ભર દે ઝોલી મેરી યા મોહમ્મદ અલી, એ ઝોલી ભર દે મેરી યા મોહમ્મદ અલી, મેં તેરે પાસ આઉં યા મોહમ્મદ અલી.
એ બાપ, એક ખોટો પીર છું બાપ, એ એક હિન્દુના પાલકમાં કરીને બેઠો છો બાપ.
બોલો દાદા.
એ બાપ, એક સિકોતરને હારા હોય ઈ ખોટો પીર છો બાપ.
હાય દાદા.
એ બાપ, મને તું ના કીધે અને અડધો ઈશારો કરીને હું આગે પૂગી જાઉં ઈ ખોટો પીર છું બાપ. એ.
એ કાશીના ઘાટ વાલા, કાશીના ઘાટ, બ્રહ્માણી આવે માડી, બ્રહ્માણી આવે માં.